જય ભવાની મિત્રો, આજે એક એવી વાત લઈને આપની વચ્ચે આવ્યા છે કે ઘણા બધા સવાલો, ઘણા બધા પ્રશ્નો થઈ રહ્યા છે. કોઈ કહે છે રાહુલ ગાંધીએ આવું કીધું, કોઈ કહે છે સંસદમાં નરેન્દ્ર મોદીએ આવું કીધું. ક્ષત્રિય સમાજની અસ્મિતાને લઈને લડાઈ ચાલી રહી છે અને આ લડાઈની અંદર તમારી વચ્ચે હવે હું કોઈ વાત લઈને આવ્યો છું. હું તમામ ક્ષત્રિય યુવાનોને તથા ક્ષત્રિય સમાજને વિનંતી કરીશ કે આજે અમે વાત મૂકીએ છીએ એને ધ્યાનથી આખો વિડીયો જોઈ અને તમામ ક્ષત્રિય સમાજના યુવાનો, માતા બહેનો સુધી પહોંચાડવામાં આવે કે શું લડાઈ છે આ અને આ લડાઈનું મહત્વ શું છે, કેમ ક્ષત્રિય સમાજ માફ નથી કરી રહ્યા રૂપાલાને, કઈ રીતે રાજનૈતિક ચળવળો ચાલી રહી છે, ભાજપૂતો શું કહી રહ્યા છે અને કઈ રીતે સમાજને હવે આપણે અસ્મિતા માટે લડવું પડશે. તો આ વિડીયોને સૌથી વધારે લોકો સુધી પહોંચાડજો, આપ સૌ પણ ધ્યાનથી આ વાતને સમજજો. તો મિત્રો, એક એવી ટિપ્પણી થઈ કે રાહુલ ગાંધીએ ક્ષત્રિય સમાજ વિશે ટિપ્પણી કરી. તમે આ સાંભળી શકો છો રાહુલ ગાંધીની ટિપ્પણી, એ સાંભળો પછી આપણે આગળ વાત કરીએ.
राजाओं महाराजाओं का राज था, जो भी वो चाहते थे कर देते थे। किसी की जमीन चाहिए होती थी उठा के ले जाते थे।
હવે ઘણા જણે એવું કીધું કે લોકસભામાં નરેન્દ્રભાઈ દામોદરદાસ મોદીજીએ પણ ક્ષત્રિય સમાજ પર ટિપ્પણી કરી, એમને શું કરી એ પણ સાંભળો.
आदरणीय सभापति जी, इस सदन में अंग्रेजों को याद किया गया। अब राजा महाराजाओं का तो अंग्रेजों के साथ गहरा नाता रहा था उस समय।
સાંભળી તમે? હવે આ બંને જે ટિપ્પણીઓ છે એની પર ખૂબ વિચારવાની જરૂર છે કે હવે લોકો કહી રહ્યા છે કે રૂપાલાજીને માફ કેમ નહીં? મિત્રો, તમે ખાસ સમજવાની જરૂર છે કે રાજા મહારાજાઓ માત્ર એક જ સમાજના નતા, ક્ષત્રિય સમાજના પણ હતા, બ્રાહ્મણ સમાજના પણ હતા, મુસ્લિમ સમાજના પણ હતા અને આદિવાસી સમાજના પણ હતા. રાજા મહારાજાઓની વાત છે, શાસનની ટીકા થઈ શકે, સારા અને ખરાબ શાસનની. આ બંને વિડીયો જૂના છે, અત્યારે ચૂંટણીના નથી અને ઇતિહાસ ગવાહ છે. હાલ પણ શાસન છે ભારતીય જનતા પાર્ટીનું ને એની પહેલા કોંગ્રેસનું શાસન હતું. કોંગ્રેસ પાર્ટીમાં એક વ્યક્તિએ ખોટું કશું કર્યું હોય તો સમગ્ર પાર્ટી પર પણ આક્ષેપ થાય, ભ્રષ્ટાચાર ના થાય, ઘણા બધા. એ જ રીતે ભારતીય જનતા પાર્ટીમાં પણ જૂઠું બોલવું, ભ્રષ્ટાચાર કરવો, ગેરવહીવટ કરવો તો આક્ષેપો થાય છે. એમ પહેલાના પણ રાજ જે હતા એ રાજ પર ટિપ્પણી થતી.
અને એ રાજ પર ટિપ્પણીઓ કોઈ પણ પક્ષના લોકોએ કરેલી છે, કારણ કે રાજ એ ક્રિટિસાઇઝ થઈ શકે અને એમાં ક્યારે પણ ક્ષત્રિય સમાજે ક્યારે પણ વિરોધ નથી કર્યો કે કહ્યું પણ નથી, કારણ કે રાજ છે અને રાજ પર ટિપ્પણીઓ થતી રહે છે. એટલા માટે જ કહીએ છીએ કે રાજ પર ટિપ્પણી થાય, રાજ પર ઘા થાય, રાજ પર વાત થાય ત્યાં સુધી વાંધો નહીં, પણ રૂપાલાજીને માફ કેમ નહીં ને ભારતીય જનતા પાર્ટી કેમ આ બાબતમાં સપડાય છે? કારણ કે એમને લાજ પર ઘા કર્યો છે, ક્ષત્રિય સમાજની લાજ. મા બેટી રોટી બેટીનો વ્યવહાર વાળું જે સ્ટેટમેન્ટ હતું એને જો બારીકતાથી તમે છૂટું પાડો તો એટલું બધું ખરાબ દ્રષ્ટિકોણથી એ સૂત્ર હતું કે ભાઈ સમાજના આ લોકો રાજા મહારાજ તો રોટી બેટીનો વ્યવહાર અંગ્રેજો સાથે કરતા હતા ને આવું કરતા હતા. રોટી બેટીનો વ્યવહાર એટલે શું? હું બોલી નહીં શકું, પણ એને જરા ગંભીરતાથી વાંચજો. ભાજપૂતોએ વાંચવાની જરૂર છે કે એ સ્ટેટમેન્ટ કેમ? ઘણા જણા રાહુલજીના વિડીયો લઈને યા કોંગ્રેસ પાર્ટીવાળા નરેન્દ્રભાઈના વિડીયો લઈને પણ વાત કરે છે, પણ એ વાત ક્યાં સુધી સીમિત છે? રાજ પર ટીકા છે, લાજ પર નથી. અને લાજ પર ટીકા થયા પછી ક્યારે માફ ના કરી શકે. હું નથી કહેતો, સીતાનું હરણ થયું તો યુદ્ધ થયું, રાવણને માફ કરવામાં નથી આવ્યો. અને દ્રૌપદીનું ચીરહરણ થયું તો મહાભારત થયું, એમાં પણ માફ કરવામાં નથી આવ્યો. અને જોહર જે થયું એમાં તો તમે બધા જાણીએ છીએ કે યુદ્ધ શું હતું. એટલે માફી હોય, ક્ષત્રિય સમાજની જે વાત છે સમજવાની જરૂર, માફી હોય. રાજ પર ટીકા કરો તમે, શાસન પર ટીકા કરો તમે, ખરાબ હોય તો, સારા હોય તો વખાણ પણ કરાય, ખરાબ હોય તો ટીકા પણ કરાય. ભાવનગરના મહારાજા ત્યાગી બલિદાની તો વાહવાહી પણ કરવી પડે, અને ક્યારેક કોઈ શાસકે ખોટું કર્યું હોય તો ટીકા પણ કરવી પડે. પણ જ્યારે તમે એમની લાજ, એમની આબરૂ, એમની માન અને મર્યાદાને ઠેસ પહોંચાડો ત્યાં માફી ના હોઈ શકે. અને હું નથી કહેતો, આ દેશનો ઇતિહાસ કહે છે, આ દેશની પરંપરા કહે છે, આ દેશની ધરોહર કહે છે કે એમાં માફી ના હોય. આ લડાઈ એ હતી, અને એ લડાઈમાં જ્યારે ક્ષત્રિય સમાજે એ વ્યક્તિની લોકશાહી ઢબે ટિકિટ રદ કરવાનું કહ્યું, એ સમયમાં તલવાર, ધારિયા, બંદૂકો, યુદ્ધો થતા હતા. અત્યારે જ્યારે લોકશાહી આવી ત્યારે શું થાય છે? તો લોકશાહી ઢબે કાર્યરત એ માંગી, અને એ જ્યારે ભારતીય જનતા પાર્ટીએ ના સાંભળ્યું, આંખો બંધ કરીને આંખે પાટા બાંધીને, ખબર નહીં રૂપાલાજીની કઈ બાબતથી આખી પાર્ટી દબાતી હશે, ત્યારે યુદ્ધ થયું. જો દુર્યોધનને સજા થઈ હોત તો મહાભારત ના થાત, અને જો રાવણને સજા થઈ હોત તો સમગ્ર લંકા ના સળગી હોત. એટલે આ જે વાત છે, યુદ્ધ કેમ ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ, તો ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ એટલા માટે યુદ્ધ છે કારણ કે એમને હંમેશા આ કામ કર્યું છે ને પછી છેલ્લે જતા જતા લાજ પર આયા, એ વાત થઈ.
પદ્મિનીબેન વાળા, એમનું એક સ્ટેટમેન્ટ હતું બેનશ્રીનું કે ભાઈ, આ તો રાજકીય મુવમેન્ટ છે અને કોંગ્રેસને વોટ આપવાની વાત છે. બેન, રાજ અને શાસન એ જ્યારે પણ ચાલતું હોય છે એ સમાજ, ધર્મ અને જાતિ આધારિત વ્યવસ્થાઓથી જ હંમેશા ભારતનું શાસન ચાલ્યું છે. મહાભારત થયું ત્યારે કૃષ્ણ પાંડવો જોડે હતા, કૌરવો જોડે નતા. કેટલું મોટું યુદ્ધ થયું. જ્યારે રામ અને રાવણનું યુદ્ધ થયું તો બજરંગબલી રામ સાથે હતા. એટલે આ જ્યારે યુદ્ધ છે, આ યુદ્ધ શાનું થયું છે? અને યુદ્ધમાં જે જે પણ લોકો છે એ સાથે મળીને લડવા માંગે છે, તો એમાં ક્યારેય ના હોય કેમ કોંગ્રેસને મત? એનો પણ હું હવે સવાલ આપનો જવાબ આપીશ, બહુ વિચારવા જેવો છે. આ ગુજરાતમાં ક્ષત્રિય સમાજની ખૂબ મોટી સંખ્યા છે. ઠાકોર સમાજ આવી ગયો એમાં, દરબાર સમાજ આવી ગયો એમાં, કારડે રાજપૂત સમાજ આવી ગયો એમાં, રાજપૂત સમાજ આવ્યો, પછી જાગીરદાર સમાજ આમાં આવી ગયો, ગરાસિયા રાજપૂત આમાં આવી ગયા. તો આ રીતે અલગ અલગ ક્ષત્રિયોનો ખૂબ મોટો જથ્થો છે. હવે આપણે પાર્ટીની વાત કરીએ. કોંગ્રેસ પાર્ટી પર ઘણા જણા પૂછે છે, હું બહુ સ્પષ્ટ કહીશ કે કેમ કોંગ્રેસ પાર્ટીને વોટ? તો મને એક જવાબ આપો કે 562 રજવાડા, 562 રજવાડા કહું છું, એ તમામ મહારાજાઓ જ્યારે આ દેશની લોકશાહી માટે એક પણ મિનિટ હચકાયા યા ખચકાયા વગર સોંપી દીધા, એ પાર્ટી કઈ હતી? સરદાર વલ્લભભાઈ પટેલ, પંડિત જવાહરલાલ નહેરુ, મહાત્મા ગાંધી એ કઈ પાર્ટીના આગેવાન હતા કે 562 રજવાડાઓએ આપણા પૂર્વજોએ હચકાયા અને ખચકાયા વગર એ બધા જ રજવાડા સોંપી દીધા? ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ હતી. એટલે કોંગ્રેસ, કારણ કે એમને વિશ્વાસ હતો. તમે જે ભારતીય જનતા પાર્ટીની વાત કરો છો, હું ઇતિહાસ, આ મારું કહેલું નથી, અંગ્રેજોનું યુદ્ધ ચાલતું હતું અને હું આજે ફરી કહીશ કે બાબર આવ્યો હોય કે ખિલજી આવ્યો હોય કે અકબર આવ્યો હોય ત્યારે ભાજપ નથી, ક્ષત્રિયો હતા, અને અંગ્રેજો આવ્યા હોય ત્યારે પણ ભાજપ નથી, ક્ષત્રિયો હતી ને કોંગ્રેસ હતા. આ ઇતિહાસમાં લખેલું છે ને એ અંગ્રેજો માટે જ્યારે ભારત છોડો આંદોલન ચાલતી હતી તો આ જ વિચારધારાવાળા ગોડસે, ગોલવાલકર, હેડવાડકર અને સાવરકર અંગ્રેજોને સપોર્ટ કરતા હતા, ત્યારે ક્ષત્રિય કોંગ્રેસના આઝાદીની લડાઈમાં કોંગ્રેસ સાથે હતા. ઇતિહાસ વાંચી લેજો મિત્રો, ના માફી માંગી કોઈ ક્ષત્રિયોએ. એટલે ક્ષત્રિય અને કોંગ્રેસનો હું તમને આખો તફાવત સમજાવું છું, કેટલો મોટો રિશ્તો છે. નવ યુવાનો કોલેજમાં ભણતા ઘણા યુવાનોને ખબર નથી. આ ભારતીય જનતા પાર્ટીએ એ લોકોના મગજમાં ખોટા રાષ્ટ્રવાદને ઘુસાડી દીધો છે. હિન્દુ એક સંસ્કૃતિ છે, ક્ષત્રિય એક કર્તવ્ય છે અને સનાતન એક ધર્મ છે. આ સમજવું પડશે.
સનાતન ધર્મ કોઈ આલિયા માલિયા જમાલિયાઓથી નથી બચી રહેલો. સનાતન ધર્મ એ ક્ષત્રિયના એક એક રક્તથી બચ્યો છે, છત્રીસે કોમથી બચ્યો છે. અને એના માટે આજે આ ચર્ચા લઈને અમે આવ્યા છીએ કે કેમ કોંગ્રેસને મત. મેં રજવાડોની વાત કરી અને આ વાત કરે છે કે કોંગ્રેસ, આ ગુજરાતના સૌથી પહેલા ક્ષત્રિય મુખ્યમંત્રી માધવસિંહ સોલંકી, શંકરસિંહ વાઘેલા કોંગ્રેસ પાર્ટીમાં. આજે જ્યારે ભારતીય જનતા પાર્ટીની વાત કરે છે, ઘણા ભાજપૂતો ટીકા કરે છે. મને બતાવો, ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ બેની તુલના કરીએ તો કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ, કાર્યકારી પ્રમુખ ઇન્દ્ર વિજયસિંહ ગોહિલ, વિરોધ પક્ષના નેતા અમિતભાઈ ચાવડા, ભરતસિંહજી સોલંકી પૂર્વ મંત્રી અને જમ્મુ કાશ્મીરના પ્રભારી, ગેનીબેન ઠાકોર, જગદીશભાઈ ઠાકોર, તમે અહીંયાથી ખેડામાંથી કાળુસિંહ ડાભી લડે છે. તમે એક એક પન્ના, જ્યારે યુથ કોંગ્રેસના પ્રમુખ હરપાલસિંહ ચુડાસમા, આદિત્યસિંહ ગોયલ, ગુલાબસિંહ રાજપૂત, તમને હું એ ઢગલો નામ બતાવું. આજે પણ કોંગ્રેસે આ ગુજરાતમાં 75% ઉપર ક્ષત્રિયોને આગેવાની આપી છે. ગુજરાતના મુખ્યમંત્રી તરીકેની આગળ ધપાવવા માટેની આગેવાની પણ કોંગ્રેસે આપી. અને આ તમે જોઈ શકો છો, કેમ ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ ક્ષત્રિય ના હોઈ શકે? ભારતીય જનતા પાર્ટીના મુખ્યમંત્રી ક્ષત્રિય ના હોઈ શકે? ભારતીય પાર્ટીના મંત્રીમંડળોમાં ક્ષત્રિયોને 50% જગ્યા ના હોઈ શકે? ભારતીય જનતા પાર્ટીના યુવા ભાજપમાં ક્ષત્રિય પ્રમુખ ના હોઈ શકે? મારા આ સવાલો છે. વિરોધ પક્ષના નેતાથી લગાવીને સત્તા પક્ષના નેતાઓના બંનેના દાખલા જોવા પડશે. કોની વાતમાં આવો છો અને કયા રાષ્ટ્રવાદની વાત? ક્ષત્રિય રાષ્ટ્રવાદ કોઈની જોડે શીખવાની જરૂર નથી. મુગલોથી લગાવીને, અંગ્રેજોથી લગાવીને આઝાદીના ચોપડા યુવાનોએ વાંચવાની જરૂર છે કે ક્ષત્રિય એટલે શું? ક્ષત્રિય એટલે કોઈ ધર્મ, કોઈ જાતિ નહીં. ક્ષત્રિય એટલે કર્તવ્ય. હું ઘણીવાર કહું છું કે મહારાણા પ્રતાપ છે તો મહારાણા પ્રતાપનો ઇતિહાસ વાંચો. 17,000 આદિવાસીઓ એમની સાથે હતા અને એમના અંગરક્ષકને એમની સાથે રહેનારા મુસ્લિમ પણ હતા. તમે જ્યારે શિવાજીની વાત કરો છો તો 11થી 14 14 પઠાણ એમના સુરક્ષા કર્મીઓ હતા અને એમના અંગત રક્ષકો પણ મુસ્લિમ હતા. એટલે ક્યારે કોઈ જાતિ, કોઈ ધર્મ સાથે કટ્ટરતા રાખે એ ક્ષત્રિય ના હોય. ક્ષત્રિય એટલે સત્ય માટે હોય, ક્ષત્રિય એટલે એકતા માટે હોય, ક્ષત્રિય એટલે અખંડતા માટે હોય. અને ઘણા જણા એવું કહે છે કે ક્ષત્રિયો પાસેથી આમને પેલું લઈ લીધું, પેલું લીધું. અરે, ક્ષત્રિયો પાસેથી ક્યારે પણ કોઈની તાકાત નથી કે ક્ષત્રિયની મરજી વગર એક ઇંચ આ દેશની માટી પણ ઉઠાઈ શકે. અરે, એ ક્ષત્રિયો તો કોણ હતા? દાતાઓ હતા, દાતાર હતા, આપનાર હતા. અરે, આમ બેઠા હોય જ્યારે સભામાં અને પ્રજાની વાત સાંભળતા હોય ત્યારે અઢારે અઢાર પાદર આપી દીધા એ ક્ષત્રિય છે, દાનવીર છે. એમની પાસેથી ક્યારેય કોઈ ના લઈ શકે.
પણ આ એક ક્ષત્રિય સમાજને ગુમરાહ કરવામાં આવી રહ્યો છે. એટલે હું એ નવયુવાનોને, લોકોને કહું છું, અને જે ભાજપૂતો આ ખોટો મેસેજ બધી જગ્યાએ ફેલાવે છે, કોંગ્રેસને મત કેમ, તો મને એવું પૂછો, ભાજપને કેમ મત? મારો સવાલ છે, કોમેન્ટમાં જણાવજો, ભારતીય જનતા પાર્ટીને વોટ કેમ? કેમ ભાઈ? રામ મંદિરમાં તો આખી કમિટીમાં જે પિતૃ, જે રામ, ક્ષત્રિયોના રામ, રઘુવંશી રામ, તો તમે એ મંદિરમાં ક્ષત્રિય સમાજની જગ્યા ક્યાં છે? કેમ નથી? જે ગૌઓ માટે ક્ષત્રિયોએ ગળા આપી દીધા પોતાના, ખૂનનો કતરો આપી દીધો. વીર ભારતીજી મહારાજની વાત હોય, રામદેવજી મહારાજની વાત હોય, ઘણો લાંબો ઇતિહાસ હું કહીશ તો આ 2-3 કલાકનો વિડીયો બની જશે. અને આજે એ જ ગૌના કતલખાનામાંથી 300થી 250 કરોડ રૂપિયા ભારતીય જનતા પાર્ટીએ ફંડ લીધું છે અને એમાં ગાયોના કતલખાનાવાળા જોડે, ગૌમાંસના વેપારીઓ જોડેથી ફંડ લીધું છે. તો ક્ષત્રિયો કેમ ભાજપમાં? આ જે હું વાત કરી રહ્યો છું, કોઈ વોટ્સએપ યુનિવર્સિટીની વાત નથી કરી રહ્યો. મેં તમને જેટલી પણ વાત કહી છે, ભારતના ઇતિહાસમાં લખેલી છે ને આપણા વડવાઓ કરેલી છે. મેં અગાઉ પણ કીધું કે 562 રજવાડા જે પક્ષને આપી દીધા ક્ષત્રિયો, કેમ વિશ્વાસ મૂક્યો આપણા વડવાઓ કોંગ્રેસ પર? કારણ કે એમને ખબર હતી કે સાચી દિશામાં છે. એટલે આજની આ વાત લઈને આપની વચ્ચે જ્યારે હું આવ્યો છું તો એક સ્પષ્ટ વાત કહીશ કે નિર્ણય તમારે લેવાનો છે. 7મી તારીખ વોટિંગનો નિર્ણય લેવાનો છે, પણ ખોટા રાષ્ટ્રવાદમાં આવીને નિર્ણય ના લેતા. અને ઘણા જણા કહે છે કે ખાલી રૂપાલાજીની વાત હતી. આ વાત રૂપાલાજીની જ હતી, વાત દુર્યોધનની જ હતી તે વખતે પણ. પણ જે વડવાઓ બેઠા છે, જે વડીલો બેઠા છે, એમને રોક્યા નહીં. એ કૌરવોને, એમના કૌરવોના વડવાઓ રોક્યા નહીં ચીરહરણ કરતા, એટલે યુદ્ધમાં ભારત થયું અને 100 કૌરવોનું પતન થયું, 5 પાંડવોને. ને આજે પણ ભારતીય જનતા પાર્ટીના વડવાઓ અહંકારમાં માં બેટી દીકરીનું અપમાન થતું હતું, ખુલ્લે આમ જાહેરાત થઈ, જ્યારે સમગ્ર લોકોએ કહ્યું કે તમે જાગી જાઓ ને અમને કાઢો, ના કાઢ્યા એટલે ભારતીય જનતા પાર્ટી સામે લડાઈ છે. એટલે મહેરબાની કરીને આખા ઇતિહાસને વાંચવાની જરૂર છે. હું તમામ સમાજના લોકોને વિનંતી કરું છું કે સાથે મળીને વાંચીને 7મી તારીખે નિર્ણય લેજો. તમારો મત એ તમારા અસ્તિત્વનું નહીં, પણ તમારો મત એ આ દેશ અને આ સમાજના અસ્તિત્વનું નક્કી કરશે. જૂઠા રાષ્ટ્રવાદથી બાદ આવજો, ખોટી હિન્દુત્વની વાતથી બાદ આવજો. આપણે બધા સાથે આવીશું, કોઈ રાષ્ટ્રને પણ આંચ નહીં આવવા દઈએ અને કોઈ હિન્દુને પણ આંચ નહીં આવવા દઈએ. જય ભવાની, ભાજપ જવાની, વંદે માતરમ.